નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આણંદ તથા ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ઢોર ચોરીઓ કરનાર ધોળકાની ટોળકીના કુખ્યાત મકબૂલ સત્તાર મંસૂરી તથા બીજા બેને પકડી પાડતી ઢોર ચોરીઓના 10 ગુનાઓનો ભેદ ઉકેલી કાઢતી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, આણંદ. આણંદ તથા ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી ઢોર ચોરીઓ કરનાર ધોળકાની ટોળકીના કુખ્યાત મકબૂલ સત્તાર મંસૂરી તથા બીજા બેને પકડી પાડી ઢોર ચોરીઓના 10 ગુનાઓનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ, આણંદ. શ્રી જે.આર. મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી જી.જી. જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, આણંદ નાઓએ તાજેતરમાં જિલ્લામાં અલગ અલગ જગ્યાએથી ઢોર ચોરીઓના બનાવો બનવા પામેલ હોય, જે અનુસંધાને એલસીબી એસઓજી શાખાની સ્પેશિયલ નાઇટ પેટ્રોલિંગનું આયોજન કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. જે અન્વયે એલસીબી એસઓજી શાખાના અધિકારીશ્રીઓ તથા પોલીસ માણસો દ્વારા ઢોર ચોરીઓના બનેલ બનાવવાળા વિસ્તારોની માહિતી તૈયાર કરીને સરકારી તથા ખાનગી વાહનમાં પેટ્રોલિંગ શરૂ કરવામાં આવેલ. દરમિયાન શ્રી PB Jadav, police inspector, LCB નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસોએ હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની માહિતી એકઠી કરતા બોલેરો પિકઅપ ડાલુ અને ઇનોવા ગાડી લઈ આરોપીઓ ઢોર ચોરીઓ કરવા આવતા હોવાનું જણાઈ આવેલ, જેથી સ્પેશિયલ પેટ્રોલિંગ ટીમોને આવા વાહનો ઉપર ખાસ નજર રાખવા જણાવવામાં આવેલ. દરમિયાન ગઈકાલ રોજ શ્રી પીબી જાદવ, પોલીસ ઇન્સ્પેક્ટર તથા શ્રી એસડી પટેલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટરને એલસીબી સ્ટાફના માણસો સરકારી અને ખાનગી વાહનમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ જયદીપ સિંહ અને નાથુસિંહ નાઓને મળેલ હકીકતને આધારે ધોળકાનો મકબૂલ સત્તાર મંસૂરી અને તેના સાગરીતો બોલેરો પિકઅપ ડાલુ લઈ સોજિત્રા વિસ્તારમાં ઢોર ચોરી કરવા આવનાર હોવાની ચોક્કસ માહિતીને આધારે સોજિત્રા ચોકડી તથા ડભોઈ ચોકડીએ ટીમો વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબ વર્ણનવાળું પિકઅપ ડાલુ આવતા રોકવા ઇશારો કરતા ઊભો રાખેલ નહીં અને ભાગી જતા આગળ ડભોઈ ચોકડીએ ઊભેલી ટીમને જાણ થતાં તેઓએ આડ કરીને પિકઅપ ડાલાને ઊભું રખાવતા ત્રણ ઇસમો કેબિનમાં બેઠેલ મળી આવેલ અને બીજા ત્રણ ઇસમો ભાગી ગયેલ. પકડાયેલ ત્રણેય ઇસમોને અંગ ઝડતી કરતા બે મોબાઈલ મળી આવેલ અને પકડાયેલ પિકઅપ ડાલામાં કેબિનમાં ચેક કરતા બે મોટી ધારદાર છરાઓ અને એક મોટી કોસ મળી આવેલ અને પાછળના ભાગે ચેક કરતા મીણિયાની થેલીઓમાં દોરડા ભરેલ અને ડાલાની અંદરની સાઈડોને કડા મારેલ અને નીચેના તળિયાના ભાગે પશુઓના છાણ જણાઈ આવતા પકડેલ ઇસમોની પૂછપરછ કરતા જણાવેલ, ઢોર ચોરી કરતી વખતે દોરડા કાપવા અને ખીલો ઉખેડવા માટે અને તેઓ ઢોર ચોરી કરવા માટે નીકળેલ હોવાનું ને અગાઉ આ વિસ્તારમાં ઢોર ચોરીઓ કરેલાની હકીકત જણાવવા મળી આવેલ અને કિંમત રૂપિયા 9,05,700નો આધાર પુરાવા વગરનો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી પકડાયેલ ત્રણેય ઇસમોને બીએનએસએસ કલમ 35(1) આઈ કાયદેસરની કાર્યવાહી કરતા પકડાયેલ આરોપીઓએ મુજબની જગ્યાએ ચોરીઓ કરેલાની કબૂલાત કરેલ.